ખેરાલુ તાલુકાના બળાદ પ્રાથમિક અને માધ્યમિક શાળાના સંયુક્ત વાર્ષિકોત્સવ અને રંગોત્સવ 2026નો કાર્યક્રમ યોજાયો. ખેરાલુ ધારાસભ્ય અને પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરી સહિત પીઆઈ પીડી દરજી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. જિલ્લા સદસ્ય નરેન્દ્રભાઈ ઠાકોર સાથે તાલુકા સદસ્ય જસુભાઈ ચૌધરી, બીટ નિરીક્ષક પ્રકાશભાઈ પટેલ સહિત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. આચાર્ય ઓફિસમાં બેઠક બાદ મહેમાનોને સ્ટેજ પર લઈ જવામાં આવ્યા બાદ સ્વાગત ગીત રજૂ કરીને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ખેરાલુ ધારાસભ્ય કાર્યક્રમમાં મોડા આવતા તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સુંદર રીતે પોતાનું પરફોર્મન્સ બતાવ્યું. મોટી સંખ્યામાં ગામ લોકોએ હાજરી આપીને કાર્યક્રમમાં પોતાનું આર્થિક યોગદાન આપ્યું હતું. સ્કૂલમાં રાત્રે લાઇટિંગ સહિત ડીજે સાઉન્ડ સિસ્ટમ સાથે રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Reporter Farooq Memon, Kheralu.